જય શ્રી રામ. આજે તારીખ 3, આજે તારીખ 3/7/2025નો ચંદ્ર છે. આ અષાઢ મહિનાની આઠમ, હોલ દરિયાદી સાઈડ નમેલો છે અને અત્યારે પૃથ્વી વર્ષા ઋતુમાં આવી ગઈ છે અને છાંદે જળ છે. આજે આઠમનો ચંદ્ર છે અષાઢ મહિનાનો, બહુ સાંજે જળ છે સારું. જળ એટલે બાષ્પીભવન જ કહેવાય છે. કહે છે ને કે ચાંદે જળ છે, જળ એટલે બાષ્પીભવન. એટલે બાષ્પીભવન સારી કરો હોય એટલે કે ચાંદે જળ છે એટલે વૃષ્ટિ થાય. એનું કારણ એ છે કે ચાંદે જળ હોય ને એટલે બાષ્પીભવન થાય, શું કહેવાય. અને પૃથ્વી અત્યારે અષાઢ મહિનાની આઠમી 23 ડિગ્રી નમી ગઈ છે, ચંદ્ર બતાવે છે. એટલે વૃષ્ટિ મારામારી થાય. 7 તારીખ સુધીમાં વરસાદ જે થવો થઈ જાય, પછી તો ઝાપટા આવશે, માજા મેં થાય. અત્યારે પૃથ્વી વર્ષા ઋતુમાં છે, ફૂલ 23 ડિગ્રી નમી ગઈ. કારણ કે જે પૃથ્વી વર્ષા ઋતુમાં ગઈ, જે પવન હતો ને 3-4 દી સમુદ્રની લહેરના અંતે, એટલે પૃથ્વીનો વેગ હતો બહુ, એટલે ફૂલ 23 ડિગ્રી નમેલી છે પૃથ્વી. એટલે વર્ષા ઋતુમાં ભાદરવાની આઠમે ફૂલ છે. ને હવે વર્ષા ઋતુ 2-4 દી રહે એવું 7 તારીખ સુધી, પછી છૂટો છવાયો જ વરસાદ થાય, બહુ અતિશય નહીં થાય, જેમ મોલાતને જોહે એ પ્રમાણે જ થાય. જય શ્રી રામ.